આજરોજ કાર્યક્રમમાં હાજર રહેલ ગામના સરપંચશ્રી, સભ્યશ્રીઓ, એસએમસીના સભ્યશ્રીઓ, વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો, આજનો મારો વિષય છે ડૉક્ટર ભીમરાવ આંબેડકર. દલિતો અને પીડિતો માટે જીવન સમર્પિત કરનાર ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મ મધ્યપ્રદેશના મહુ ગામમાં ચૌદ એપ્રિલ અઢારસો એકાણું રોજ થયો હતો. તેમના પિતા રામજીભાઈ લશ્કરની શાળામાં શિક્ષક હતા. તેમની માતા ભીમાબાઈ તેમને નાના છોડીને અવસાન પામ્યા હતા. ભીમરાવ ભણવામાં તેજસ્વી હતા. તે વખતે તેમની મહાર જ્ઞાતિ નીચી ગણાતી હતી. પરિણામે ભીમરાવને વારંવાર અપમાન સહન કરવા પડતા હતા. આથી મોટા થયા એમણે આ અન્યાય દૂર કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો. ભીમરાવની પ્રતિભાથી પ્રભાવિત વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે એમને ઉચ્ચ અભ્યાસ માટે શિષ્યવૃત્તિ આપી. વિદેશમાં તે અનેક તકલીફો વેઠીને ભણ્યા, એમ એ પીએચડી થયા. આમ ભીમરાવ હવે ડોક્ટર આંબેડ ડોક્ટર ભીમરાવ આંબેડકર બન્યા. ડો ભીમરાવને ભારતમાં નોકરી મળી, પરંતુ તે દલિત હોવાના કારણે ઓફિસનો પટ્ટાવાળો એમની સાથે ગેરવર્તાવ કરતો. આ સામાજિક અન્યાય દૂર કરવા માટે તેમણે મૂકનાયક નામનું પાક્ષિક શરૂ કર્યું. એમણે બહિષ્કૃત હિતકારિણી સભા નામની સંસ્થાની સ્થાપના કરી. તેમણે ઉત્થાનની અનેક પ્રવૃત્તિઓ શરૂ કરી. બાબા સાહેબ પ્રખર દેશભક્ત હતા. આઝાદીની લડતમાં તેમણે મહત્વની ભૂમિકા ભજવી હતી. બંધારણ સમિતિમાં તે દેશના બંધારણના ઘડવૈયા બન્યા. તેમના જીવન પર બુદ્ધ, કબીર અને જ્યોતિબા ફૂલેનો પ્રભાવ હતો. તેમને પુસ્તકો વાંચવાનો ઘણો શોખ હતો. તે મોડે સુધી પુસ્તકાલયમાં બેસીને પુસ્તકો વાંચ્યા કરતા હતા. ભારત માતાના આ સાચા સપૂતને ઈસવીસન ઓગણીસો નેવુંમાં મરણોત્તર ભારત રત્ન એલકબથી નવાજવામાં આવ્યા હતા. ભારત માતાના આવા મહાન દેશભક્ત, દલિતોના ઉદ્ધારક, ગરીબોના બેલી અને સ્ત્રીઓના પક્ષધર બાબા સાહેબનું અવસાન ઈસવીસન ઓગણીસો છપ્પનમાં થયું.